જામનગરના નાઘેડી નજીક સ્વામિનારાયણ ગુરુકુળ સ્કૂલમાં વિવાદ થયો છે. ધોરણ 4ના વિદ્યાર્થીનું મુંડન કરવાના પ્રયાસનો સ્પોર્ટ્સ ટીચર ઉપર ગંભીર આરોપ લાગ્યો છે. જાણકારી મળી છે તે મુજબ વિદ્યાર્થીએ માથામાં તેલ ન નાખતા સ્પોર્ટ્સ ટીચર ગિન્નાયા અને સ્પોર્ટ્સ ટીચરે માથામાં બ્લેડ મારીને ધોરણ 4ના વિદ્યાર્થીના મુંડનનો પ્રયાસ કર્યો. સ્પોર્ટ્સ ટીચરની કરતૂતથી વાલીઓમાં આક્રોશ ફેલાયેલો છે. જામનગરના નાઘેડી નજીક સ્વામિનારાયણ ગુરુકુળ સ્કૂલ વિવાદમાં આવી છે. સ્વામિનારાયણ ગુરુકુળ સ્કૂલમાં ધોરણ 4ના વિદ્યાર્થીનું મુંડન કરવાના પ્રયાસનો સ્પોર્ટ્સ ટીચર ઉપર ગંભીર આરોપ લાગ્યો છે. વિદ્યાર્થીએ માથામાં તેલ નહોતું નાખ્યું, જેના કારણે સ્પોર્ટ્સ ટીચરે માથામાં બ્લેડ મારીને બાળકના મુંડનનો પ્રયાસ કર્યો, જેના કારણે વાલીઓમાં આક્રોશ ફેલાયેલો છે. સમગ્ર મામલે વાલીઓએ સ્કૂલ પ્રશાસનને પણ જાણ કરી. ભોગ બનનાર વિદ્યાર્થીના વાલીએ શિક્ષણ અધિકારીને પણ ફરિયાદ કરી છે અને શિક્ષકની સામે તપાસ થાય તેવી માંગ કરી છે. બીજી તરફ શિક્ષણ અધિકારીએ વાલીની ફરિયાદના આધારે તપાસના આદેશ કર્યા છે અને હવે શિક્ષકની તપાસ કરવામાં આવશે. હકીકત શું છે, ઘટના શું બની છે, તેના મૂળ સુધી જવાનો શિક્ષણ વિભાગ તરફથી પ્રયત્ન કરવામાં આવશે. ધોરણ 4ના વિદ્યાર્થીનું મુંડન કરવાનો પ્રયાસ થયો, એ પણ સ્કૂલમાં, એ પણ સ્કૂલના એક ટીચર તરફથી, ટીચર સ્પોર્ટ્સ ટીચર. શા માટે બાળક સાથે આવી કરતૂત? તો વિદ્યાર્થીએ માથામાં તેલ નહોતું નાખ્યું, જેના કારણે સ્પોર્ટ્સ ટીચર ગિન્નાયા અને બ્લેડથી ધોરણ 4ના વિદ્યાર્થીના મુંડનનો શિક્ષકે પ્રયાસ કર્યો. આ સમગ્ર મામલો હવે શિક્ષણ અધિકારી સુધી પહોંચ્યો છે, કેમ કે વાલીઓમાં આક્રોશ સ્વાભાવિક રીતે જ હોય. સ્કૂલ પ્રશાસનને પણ આ ઘટનાની જાણ કરવામાં આવી. આખરે શિક્ષણ અધિકારીને ફરિયાદ કરતા શિક્ષણ અધિકારીએ આ સમગ્ર મામલે તપાસના આદેશ આપ્યા છે. પણ સ્પોર્ટ્સ ટીચર આ હરકત કેમ કરી તેની હવે તપાસ કરવામાં આવી રહી છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા રવિ બુદ્ધદેવ પાસેથી પ્રાપ્ત કરીશું. રવિ, શું ઘટના બની? સ્પોર્ટ્સ ટીચરે વિદ્યાર્થીનું મુંડન કરવાનો પ્રયાસ કર્યો, જિલ્લા શિક્ષણ અધિકારીને શું ફરિયાદ થઈ છે?
આ મામલો છે તે જામનગરના શિક્ષણ જગતમાં ચકચાર જગાવનારો મામલો છે. વાત કરવામાં આવે તો નાઘેડી ગામ નજીક સ્વામિનારાયણ ગુરુકુળ સંચાલિત શાળા છે તે આવેલી છે, જ્યાં ચોથા ધોરણમાં અભ્યાસ કરતા એક વિદ્યાર્થીને શાળાના સ્પોર્ટ્સ ટીચરે બ્લેડ વડે વિદ્યાર્થીનું મુંડન કરવાનો છે તે પ્રયાસ કર્યો છે. વાત એવી છે કે વિદ્યાર્થીએ માથામાં તેલ નહીં નાખતા ફિનાઇલ શિક્ષકે બ્લેડ મારી મુંડન કરવાનો પ્રયાસ છે તે કર્યો હોવાની ફરિયાદ છે તે વાલી દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારીને કરવામાં આવી છે. જે લેખિત ફરિયાદ કરવામાં આવી છે તેના પરથી જિલ્લા શિક્ષણ અધિકારી મુકુલ મહેતા દ્વારા તપાસ સમિતિની રચના કરવામાં આવી છે અને સમગ્ર મામલે ટીમ છે તે તપાસ કરી અને જે તથ્યો જણાઈ આવશે તેના પછી આગળના પગલા છે તે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા લેવામાં આવશે.
રવિ, આભાર જાણકારી આપવા માટે. આ સમગ્ર મામલે વાલીઓમાં સ્વાભાવિક રીતે જ આક્રોશ છે અને તેમની માંગ છે કે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, પણ આવી રીતે બ્લેડથી ધોરણ 4ના વિદ્યાર્થીનું મુંડન, એ પણ એટલા માટે કે તેણે માથામાં તેલ નહોતું નાખ્યું, એ કેટલું યોગ્ય? અમે પ્રયત્ન કરી રહ્યા છીએ કે જિલ્લા શિક્ષણ અધિકારી સાથે વાત થઈ શકે, જેથી કરીને ઘટના છે શું તે સ્પષ્ટ જાણી શકાય. આપણી સાથે ભોગ બનનાર વિદ્યાર્થીના ભાઈ જોડાઈ ગયા છે. શું આખી ઘટના બની હતી ભાઈ? આપ નામ ના બોલતા. શું બાળક સાથે થયું આપના?
મારા બાળક સાથે એ ગઈકાલે સ્કૂલે ગયો હતો. સ્વામિનારાયણ ગુરુકુળ સ્કૂલ એરપોર્ટ પાસે આવેલી છે. આ સ્કૂલ ખાતે એ માથામાં વાળનામાં તેલ નહોતું નાખ્યું, જેના કારણે તેના સ્પોર્ટ્સ ટીચર જે ધનંજય કરીને છે એમના દ્વારા બ્લેડ મારી, એટલે કે આપણે કાતર વડે તેમના વાળ કાપી ટકો કરી દેવામાં આવ્યો છે.
હમ
એ કાતર પણ એમને માથામાં લાગી છે, ત્યાં લોહી પણ નીકળ્યાનું નિશાન જે જોવા મળ્યું છે.
હમ
આ બાબતે છોકરો અમને ઘરે આવીને કીધું, છોકરો ઘણો રડ્યો. ત્યારબાદ મેં જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીનો સંપર્ક કર્યો, જિલ્લા કલેક્ટર પણનો સંપર્ક કર્યો. આ બંને કચેરી ખાતે તાત્કાલિક અરજી આપીને તાત્કાલિક જિલ્લા શિક્ષણ અધિકારીએ તેમના ઉપર કાર્યવાહી કરવા માટે શાળાઓને પણ સૂચના આપી દેવામાં આવી હતી. આજ સવારે અમે શાળા ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા, ત્યારે તેમને સ્કૂલમાંથી ટીચરને બરતરફ કરી દેવામાં આવ્યા છે એવું શાળામાંથી કહેવામાં આવ્યું છે.
હમ
અને સવારે જ્યારે અમે સ્કૂલ પર હાજર હતા ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારીની ટીમ પણ આ સ્કૂલ ખાતે ચેકિંગ કરવા આવી હતી. જી
આપે જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરી છે, તપાસના આદેશ અપાયા છે, શું માંગ છે આપની?
જી માંગ એવી છે કે આના ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે અને આ શિક્ષક બીજી વાર ત્યારે પણ કોઈ બાળક સાથે આવું ન કરે અને એ બાળક સ્કૂલમાં એ ટીચરને પણ બીજી જગ્યાએ કોઈ ટીચર તરીકે એની કે નોકરી ના કરી શકે તેવી ગંભીર અમારી માંગણી છે.
આ શિક્ષક વિશે આપ કહી શકો કે અગાઉ ક્યારે તેમણે આવું કોઈ વિદ્યાર્થી સાથે કર્યું છે કે નહીં? કેમ કે આ તો સાવ સામાન્ય વાત છે કે તેલ ના નાખ્યું અને મુંડન કરી દેવું.
મેડમ, જ્યારે અમે આ સ્કૂલના ટીચર સંપર્ક કરતા પ્રિન્સિપલે અમને એવું જણાવ્યું છે કે આ જે બાળકના જે શિક્ષક જે છે એ શિક્ષક એક મહિના પહેલા જ આ સ્કૂલમાં તે શિક્ષક તરીકે નોકરી લાગેલા છે, એને પૂરો એક મહિનો પણ નથી થયો અને આ કોઈ શિક્ષક છે એનસીસી અને સ્પોર્ટ્સમાં કોઈ એક્ટિવિટીમાં ભાગ લીધેલો હોય જેમના આધારે તેને સ્કૂલમાં ટીચર તરીકે રાખવામાં આવ્યા છે.
શાળા તરફથી શું કહેવામાં આવ્યું જ્યારે તમે રજૂઆત કરી કે મારા ભાઈ સાથે કે મારા બાળક સાથે આવું થયું છે?
શાળા સાથે ગઈકાલે તો કોઈ કોન્ટેક્ટ નતો થયો. આજે સવારે અમે પ્રિન્સિપલને મળ્યા હતા, ટ્રસ્ટી છે એમને પણ મળ્યા હતા. એ લોકોએ કીધું છે કે અમે ગઈકાલે જ એમને કહી દીધું કે તમે શાળાએ ના આવતા. આજ સવારે અમે પહોંચ્યા, 1.5 કલાકનો વેઇટ કર્યા પછી એ શાળામાં એ ટીચરને બોલાવવામાં આવ્યા હતા.
અને એમણે શું જવાબ આપ્યો છે એ જે સ્પોર્ટ્સ ટીચર?
એ સ્પોર્ટ્સ શિક્ષક એવો જવાબ આપી રહ્યો છે હાલ અમને કે મારા પાસે એક આ ગંભીર ભૂલ છે, મારાથી ભૂલ થઈ ગઈ છે, મને માફ કરો, હવે નેક્સ્ટ ટાઈમ હું નહીં કરું. હવે અમે એની પાસે એમને માફી માંગી છે અને મીડિયા સમક્ષ પણ એને માફી માંગી છે.
ઓકે, આભાર abpasmita સાથે વાત કરવા માટે અને આ જાણકારી આપવા માટે. તો સ્પોર્ટ્સ ટીચરનું નામ છે ધનંજય, જેમને બરતરફ કરી દેવામાં આવ્યા છે શાળામાંથી અને ભોગ બનનાર બાળકના ભાઈએ જે જાણકારી આપી છે તે મુજબ માથામાં તેલ ના નાખ્યું એટલે બાળકનું મુંડન કરી દીધું છે.